હેલો ગાઈસ, રાતના વાગ્યા છે 1. અમે ફરી રહ્યા છીએ ઘરની પાછળ. છે અમારી ગાય, આ ભેંસ, ભેંસ, ચાર ભેંસો છે સાહેબ. ચોર લોકોનો એટલો ત્રાસ વધી ગયો છે ને, ઘરમાં પેહી નહીં શકતા તો ભેંસો ઉઠાઈ જાય. આખી રાત છેલ્લા 10 દિવસથી એટલા હેરાન છીએ, વાત જ થઈ નથી. અમારા નાના બચ્ચા. છેલ્લા 10 દિવસથી સતત જાગીએ છીએ. ચોફેરે અંધારું જ છે. ચોરોનો ત્રાસ એટલો વધ્યો છે, વાત જ થાય નહીં. વારાફરતી બધા જાગીએ છે. આ બેટરી છે. ગાયો ભેંસો ઉઠાવે ભાઈ, શું કરવાનું? 50-50 હજારની છે એક, ચાર છે જાય તો 2 લાખ જાય. ઘરમાં પહેરાય ને એટલે ભેંસો ઉઠાવી લેવાની, સીધો જ નફો.